યાત્રાધામ ambaji મંદિરના પરિસરમાં ચાલતું 3ડી મૂવી ગુફાના પ્રવેશદ્વારને સીલ મારવામાં આવ્યું છે. વર્ષે મોટી સંખ્યામાં યાત્રિકો 3ડી મૂવી ગુફાની મુલાકાત લેતા હતા. મળતી માહિતી પ્રમાણે રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ સંસ્થા અને જ્યાં લોકોનો જમાવડો થાય છે ત્યાં fire સેફ્ટીની ચકાસણી ચાલી રહી છે. fire સેફ્ટીની પૂરતી સુવિધા ન હોવાને કારણે 3ડી મૂવી ગુફાને સીલ કરવામાં આવેલું છે. આ ગુફા દેવેશ ગ્રુપ આર્ટ ગેલેરી દ્વારા ચલાવવામાં આવતું હતું. આ ગુફા ફાઇબરની બનેલી છે. આગનો બનાવ બને તેવી શક્યતાઓને જોતા સીલ કરવામાં આવ્યું છે. ambaji મંદિર ટ્રસ્ટની fire ટીમની ચકાસણી થતાં જ fire એનઓસી નથી અને અકસ્માતનો ભય રહેલો છે. યાત્રિકોની સેફ્ટી માટે ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટે બંધ કરવાનો હુકમ પણ આપ્યો.
એક દેવેશ ગ્રુપ જે છે એના દ્વારા એક આર્ટ ગેલેરી ચલાવવામાં આવતી હતી. એ મંદિર દ્વારા, એટલે એક મંદિરના પરિસરમાં જે તે વખતે એને પીપીપી દસેક વર્ષ પહેલાં પીપીપી ધોરણે આપેલું હતું. હવે એમાં આપણે અમારી એટલે જે મામલતદારશ્રીની ટીમ, fire ની ટીમ દ્વારા ચકાસણી થતાં એનો રિપોર્ટ અત્રે એવો આવેલ કે એમાં જ્વલનશીલ પદાર્થો છે, ફાઇબરનું બનેલું છે, એની પાસે fire એનઓસી નથી, કોઈ fire એક્સટિંગ્યુશર નથી. તો આ બધા પગલાં લે, આ બધું જોતાં અમે અને યુજીવીસીએલનો પણ એવો રિપોર્ટ આવેલો છે કે એમાં એને બધું જરૂર અને માગણી કરતાં વધારે લોડ એ લોકો વાપરી રહ્યા છે અને અકસ્માતનો ભય રહેલો છે. એટલે આવી કોઈ મંદિર પરિસરની નીચે નજીક ઘટના ન બને, કોઈ જાનમાલને હાનિ ન થાય, એટલે અમે એની પૂરતી ચકાસણી કર્યા બાદ એમને નોટિસ આપી, યોગ્ય કાયદાકીય પ્રક્રિયા, નિયમ અનુસારની પ્રક્રિયા અનુસરી નોટિસનો જવાબ એમને જે આપ્યો એ ફરી અમે ચકાસણી કરી અમારી ટીમ દ્વારા, પણ એ પ્રકારના કોઈપણ પ્રકારના સાધનો તેમની પાસે હતા નહીં. એટલે બધું જ નિયમ ચકાસણી પૂર્વ એકદમ બરાબર ચકાસણી કર્યા બાદ અમે પુખ્ત વિચારણાને અંતે એવો નિર્ણય લીધો કે ભાઈ આ વસ્તુ જોખમી બની શકે છે કોઈ ભક્તો માટે, કોઈ જાનમાલને હાનિ થઈ શકે, એટલે આપણે એને બંધ કરવાનો લેખિત હુકમ આપેલો છે.